ગાંધીધામમાં કેફી પીણું પીધેલી હાલતમાં સોળ શખ્સોને પોલીસે પકડી પાડ્યા. ગાંધીધામના એ ડિવિઝન, બી ડિવિઝન અને આદિપુર વિસ્તારમાં કેફી પીણું પીધેલી હાલતમાં સોળ શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. ગાંધીધામ સંકુલમાં અનેક વિસ્તારોમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે અને દેશી દારૂના હાટડા ધમધમી રહ્યા છે, ત્યારે આદિપુરના મુન્દ્રા સર્કલ રોડ પર રમેશભાઈ બાબુભાઈ વાણંદને મુન્દ્રા રોયલ ક્રિષ્ના ચાર રસ્તાથી જલારામનગર તરફ જતા રોડ પરથી અને નરેન્દ્ર કિશનભાઈ ખત્રીને આદિપુર પોલીસે પકડી પાડ્યા હતા. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ભારતનગર જનતા કોલોનીમાંથી જયેશભાઈ કાનજીભાઈ ગોગરા, ભવાનીનગર ફાટક રોડ પરથી હિતેશ છગનભાઈ રોસિયા, પિન્ટુ રામજીત ગૌતમ, ઓમ સિનેમા ચાર રસ્તા પાસેથી કિશોર ભરતભાઈ બહેરાને પકડી પાડ્યા હતા. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ગુડસાઇડ પુલિયા પાસેથી કુમાર કિશન ચારણ, મુકેશ ડાયાભાઈ પરમાર, કાર્ગો પેટ્રોલ પંપ પાસેથી કેવલ પ્રભુભાઈ હળિયા, ડીપીટી ગ્રાઉન્ડ સામેથી સુરેશકુમાર બ્રહ્મસ્પતિ ઝા, કાર્ગો કોટેશ્વર ચાર રસ્તા પાસેથી ભોગીલાલ પ્રેમજી પટેલ, મનહરસિંહ પૃથ્વીસિંહ ડાભી, જીઆઈડીસી ચેમ્બર ઓફ કોમર્સની સામેથી રવિકુમાર રુદ્રમૂર્તિ, શાંતારાવ રામના મીટ્રુ, cargo P S L service road પરથી પ્રવીણ આલાભાઈ ચૌહાણ, કાલુસિંહ ઉદયસિંહ ભાટીને દારૂ પીધેલી હાલતમાં લથડિયા ખાતા પકડી પાડ્યા હતા. આ અંગે પોલીસે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.